ઉત્તરથી લઈને દક્ષિણ સુધી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો ઝંઝાવાતી પ્રચાર. આજે તમિલનાડુના વેલ્લોર અને મટ્ટુપલાયમમાં કરશે જનસભા, તો સાંજે મહારાષ્ટ્રના નાગપુરના રામટેકમાં સંબોધન કરશે ચૂંટણી રેલી. લોકસભાની ચૂંટણીમાં મતદારોને રીઝવવા રાજકીય નેતાઓ મેદાનમાં. ભાજપના દિગ્ગજ નેતા અને સ્ટાર પ્રચારક અમિત શાહ આજે પશ્ચિમ બંગાળ અને બિહારમાં સંભાળશે કમાન, તો યોગી આદિત્યનાથ જમ્મુ કાશ્મીરના કઠુઆમાં કરશે રેલી. કોંગ્રેસ અને ઇન્ડી ગઠબંધનના નેતાઓ પણ પ્રચારમાં લાગ્યા જોરશોરમાં. ગુજરાતમાં પણ રાજકીય પ્રચાર તેજ. આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પોરબંદરમાં જિલ્લા પદાધિકારીઓ સાથે યોજશે ચૂંટણીલક્ષી બેઠક, તો ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ અમરેલીમાં જિલ્લા બૂથ પ્રમુખના સંમેલનને કરશે સંબોધન. તો આજે કોંગ્રેસ પ્રભારી મુકુલ વાસનિક અમદાવાદમાં પ્રદેશ નેતાઓ સાથે કરશે બેઠક. આજે વિશ્વ હોમિયોપેથી દિવસ. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે હોમિયોપેથીના સંગોષ્ઠીનું કરશે ઉદ્ઘાટન. સંગોષ્ઠીનો વિષય અનુશાસનને સશક્ત બનાવવું અને કાર્યદક્ષતા વધારવાનો. દિલ્હી લીકર પોલિસી કેસમાં આપ નેતા મનીષ સિસોદિયાની જામીન અરજી પર આજે રાઉઝ એવેન્યુ કોર્ટમાં સુનાવણી. અઢાર એપ્રિલ સુધી ન્યાયિક હિરાસતમાં છે મનીષ સિસોદિયા. છત્તીસગઢના દુર્ગમાં બસ ખાબકી ખીણમાં બાર લોકોના કરુણ મોત, જ્યારે પંદર લોકો ઘાયલ. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ઘટના અંગે દુઃખ વ્યક્ત કર્યું. ઈજાગ્રસ્તોના ઝડપથી સ્વસ્થ થવાની કરી પ્રાર્થના. અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં સ્કિન બેંક શરૂ થયાના થોડા જ દિવસોમાં સ્કિન ડોનેશનનો નોંધાયો પ્રથમ કિસ્સો. બ્રેન ડેડ થયેલા દર્દીના પરિવારજનોએ એક લીવર, બે કિડની, બે આંખો સાથે ચામડીનું પણ કર્યું દાન. ગંભીર રીતે દાઝેલા અથવા જરૂરી પ્લાસ્ટિક સર્જરીના કિસ્સામાં ટ્રાન્સપ્લાન્ટ કરાશે આ સ્કિન. આઈપીએલની રોમાંચક મેચમાં સનરાઇઝર્સ હૈદરાબાદે પંજાબ કિંગ્સને બે રને હરાવ્યું. મેચમાં છવાયા સનરાઇઝર્સના નીતિશ રેડ્ડી. આજની મેચમાં રાજસ્થાન રોયલ્સની ગુજરાત ટાઇટન્સ સાથે ટક્કર.